લાલ કી જય, ઉજાલા હનુમાનની જય. કે લાખ લાખ તારલા ચમકે આભ મારે, ચંદ્ર ચમકે ને અજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. જગમાં માતા પિતા સૌને હોય છે રે. સેલૈયાને ખાંડણીયામાં ખાંડનાર એવા
મા બાપ
કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકે આભ મારે, ચંદ્ર યુગે ને અજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. એ જગમાં દીકરા સવને હોય છે રે. મા બાપને કાવડમાં લઈ ફરનાર એવા શ્રવણ કરોડમાં એક છે રે. આભમાં ચમકે તારલા લાખના રે, ચંદ્ર યુગે ને અંજવાળા હોય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. જગમાં પિતા સવને હોય છે રે. દીકરા કાજે પ્રાણ આપનાર એવા દશરથ કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકે આભ મારે, ચંદ્ર યુગે ને અંજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. જગમાં વેવારિયા ઘણા હોય છે રે. ઊંડીયની દ્વારિકામાં લઈ ધરાય એવા નરસિંહ કરોડમાં એક છે રે. જગમાં ભક્તોના જાજા ઝુંડ છે રે. ડાકોરને ડાકોરમાં લઈ જાય એવા બુડાણો કરોડમાં એક છે રે.
ઠાકોરને ડાકોરમાં લઈ જાય.
એ લાખ લાખ તારલા ચમકે આભ મારે. ચંદ્ર યુગે ને અંજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. એ જગમાં ગુરુ સવને હોય છે રે. એના વેણ વચન એક જ હોય એવા ગુરુ કરોડમાં એક છે રે. બોલો કૃષ્ણ કનૈયા.